મતદાન પૂર્ણ થયા બાદ અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે હોમગાર્ડ જવાનોએ પરત જવા માટે વાહન વ્યવહારના અભાવે કલાકો રાહ જોઈને અંતે ટેમ્પોમાં ઊભા ઊભા જવાની ફરજ પડતા ચૂંટણીલક્ષી કામગીરી સામે સવાલો ઉઠવા સ્વાભાવિક છે. ભરૂચમાં 17,23,000 મતદારો માટે 1893 મતદાન મથકો ઉપર મતદાન માટે ચૂંટણી અધિકારીની સીધી દેખરેખ હેઠળ ચૂંટણી અને વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ખાસ કરીને મતદાનમાં વધુમાં વધુ થાય માટે અનેક પ્રયાસો અને કાર્યક્રમો બાદ ગઈકાલે 68.75% મતદાન થયું, જેમાં ચૂંટણી અધિકારીએ મતદાનની પૂર્વ સંધ્યાએ પત્રકાર પરિષદમાં ચૂંટણીલક્ષી માહિતી આપતા કહ્યું હતું કે મતદાન મથકો ઉપર 8375 સ્ટાફ તૈનાત રહેશે, સહિત 4000 જેટલા પોલીસ કર્મચારીઓ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તેમજ મતદાન દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે હાજર રહેશે. ખાસ કરી મતદારોને આકર્ષવા સખી, યુવા, પીડબ્લ્યુડી અને ઇકો મતદાન કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા હતા. મતદારો મતદાન મથકમાં મોબાઈલ ન લઈ જાય તે માટે સૂચનાઓ અપાઈ હતી. જોકે તેમ છતાં ગઈકાલે મતદાન મથક ઉપર મતદારો મોબાઈલ લઈને ઉમેદવારને મત આપતી તસવીરો સોશિયલ મીડિયા ઉપર મૂકતા દેખાયા અને કેટલીક તસવીરો વાયરલ થઈ હતી. ગઈકાલે આશરે 11 લાખ કરતાં વધુ મતદારોએ 2-4 સ્થળોને બાદ કરતા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું હતું, જેમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રાખવા જે પોલીસ જવાનો બંદોબસ્તમાં હતા તેમના જ પરત ઘરે જવાનો બંદોબસ્ત તંત્ર દ્વારા કરવામાં ના આવ્યો હોવાની તસવીરો સામે આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અંકલેશ્વરના વાલિયા ચોકડી પર 100 કરતાં વધુ જીઆઈડી સહિત પોલીસ જવાનો જેઓ કે એક દિવસ પૂર્વ વાહન વ્યવહારની વ્યવસ્થા સાથે મતદાન મથકો પર મોકલાયા હતા, તેમજ પરત ઘરે મોકલવા વાહન વ્યવહારની વ્યવસ્થામાં ચૂક દેખાતા અંતે પોલીસના ઉચ્ચ અધિકારીઓને જાણ થતાં ટેમ્પોમાં સહિત બસમાં કલાકોની રાહ બાદ ઊભા કે બેસતા જે પ્રકારે સગવડતા મળી તે પ્રકારે મોકલવામાં આવ્યા હતા. એવું નથી કે ચૂંટણીની કામગીરીની વ્યવસ્થા બરાબર નથી થઈ, પણ 17,23,000 મતદારોને હોય ચૂક થાય સમજી શકાય, પણ જે પ્રકારે માઇક્રો પ્લાનિંગની જાહેરાત થઈ તેમ છતાં મતદાન કેન્દ્ર પર મોબાઈલથી તસવીરો ઉતારી વાયરલ કરવી, જે પ્રકારે અમુક સ્થળોએ મતદાનના નામ પર ન મળતા હોવાની બૂમ ઉઠી હતી. જે પ્રકારે ચૂંટણી મતદાનની પ્રક્રિયા બાદ કર્મચારી માટે વાહન વ્યવહારનો આયોજન થવું જોઈએ એ પ્રકારે ન દેખાતા ક્યાંક ને ક્યાંક કામગીરી જમીન સ્તરે જાહેરાત કરતાં વિપરીત જોવા મળી હતી. ચૂંટણી અને વહીવટીતંત્ર આગામી ચૂંટણીમાં હજુ સારો પ્રયાસ સાથે ભૂતકાળની ચૂંટણીમાં થયેલ ચૂકો ઉપર નજર રાખી કામ કરે તે અત્યંત જરૂરી છે.